દેશભરમાં આગામી ચૂંટણી તૈયારીઓની દિશામાં મહત્વપૂર્ણ પગલું તરીકે ચૂંટણી પંચ દ્વારા આજથી સઘન સુધારણા ઝુંબેશ SIRની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત મતદાર યાદીમાં સુધારણા, નવું નામ નોંધવું અને ભૂલ સુધારવા જેવી પ્રક્રિયાઓ હાથ ધરવામાં આવશે. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે નવી દિલ્હીમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આ ઝુંબેશનો હેતુ વધુ સચોટ અને પારદર્શક મતદાર યાદી તૈયાર કરવાનો છે. આ પ્રક્રિયા ગુજરાત, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાન, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, ગોવા, કેરળ, પોંડુચેરી, અંદમાન અને નિકોબાર ટાપુઓ અને લક્ષદ્વીપ સહિત કુલ 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં શરૂ કરવામાં આવી છે. SIRના બીજા તબક્કામાં 51 કરોડ મતદારોનો સમાવેશ થવાનો છે. ચૂંટણી પંચે જણાવ્યા મુજબ મતગણતરી અને તપાસની પ્રક્રિયા 4 ડિસેમ્બર 2025 સુધી ચાલશે. ત્યારબાદ 9 ડિસેમ્બર 2025ના રોજ ડ્રાફ્ટ મતદાર યાદી પ્રકાશિત કરવામાં આવશે. મતદારોને તક આપવામાં આવશે કે તેઓ પોતાના નામ, સરનામું, ઉંમર અથવા અન્ય વિગતોમાં સુધારા માટે દાવા અને વાંધા 8 જાન્યુઆરી 2026 સુધી દાખલ કરી શકશે. તમામ તપાસ અને સુધારણા પ્રક્રિયા પૂર્ણ થયા બાદ 7 ફેબ્રુઆરી 2026ના રોજ અંતિમ મતદાર યાદી પ્રકાશિત કરવામાં આવશે. ચૂંટણી પંચે રાજ્યોને સૂચના આપી છે કે આ ઝુંબેશ દરમિયાન યુવાનો, મહિલાઓ, મતદારોને પ્રથમ વખત મતદાન કરનારા નાગરિકોનું વિશેષ ધ્યાન આપવામાં આવશે, જેથી લોકતંત્રના આ મહાપર્વમાં દરેક નાગરિકની ભાગીદારી સુનિશ્ચિત થઈ શકે.